તો જય માતાજી મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાગી જાય લગભગ સવારે 5:30 અને 5:30 થઈ ગયા. રોટલી બનાવવાનું ચાલુ મારે, જો થેપલા બનાવવાનું ચાલુ છે. તમે કદાચ થેપલા કોઈ દિવસ બતાવતા નહીં, જો ફાઇનલ બતાવી દઉં તમને, થેપલા બનાવવાનું ચાલુ છે. અને અત્યારે વાગી જાય 7, તો અરે 7 નહીં 5:30. જો થેપલા બનાવવાનું ચાલુ છે, જો પ્રોસેસિંગ બતાવી દે પિન્ટુ. જો થેપલા આવી રીતના બનાવું, જો ડેલી સર્વિસ હર હર. તમારે પણ ખાવા હોય તો આવી જાઓ જલ્દી જલ્દીથી. જો આમ થેપલું બનાવવું પડે સવારે વહેલા ઉઠીને, તારે થેપલા મળે, નકર વહેલા ઉઠીને નાખો તો કંઈ ના મળે. જેમ કે આજે કેમેરામેન અમારે ઉઠી ગયા હતા જલ્દી જલ્દી વહેલા વહેલા, પિન્ટુભાઈ. પિન્ટુ ચલો કેમેરામેન કરો એટલે સવાર વહેલા વહેલા ઉઠી જાઓ. હું બનાવી દીધા સુધી થેપલું. તો જો આ રીતના બનાવવાનું થેપલું. જો સ્પેસ રખી દઈએ, જો થાય તો 19. મિત્રો, અત્યારે હવે ફાઇનલી કામ પરથી આવી ગયા રિટર્ન અને જો તૈયાર બૈયાર થઈને રેડી થઈ ગયા. જેમ કે આજે લગભગ સવારે વીડિયો બન્યો નહોતો, જેમ કે સવારે અમે જલ્દી નીકળી ગયા હતા કામ પર અને લેટ ઉઠ્યા હતા અને ખાવાનું બની ગયું હતું. તો 5:30 વાગે ઉઠ્યા, પણ ખાવાનું બધું બાકી હતું ને એટલે બધું બન્યું નહોતું, એટલે જલ્દી લેટ થઈ ગયું તમારે થોડું. જો પિન્ટો અત્યારે જો મોબાઈલ જોવે અને અત્યારે ફાઇનલી ખાવા બધું બની ગયું, બરાબર. ખાવાનું બનાવી દીધું. જો હું તમને બતાવી દઉં. જો અત્યારે બનાવી દીધી સબ્જીમાં ને સેવ ટમાટરની સબ્જી બનાવી દીધી છે અને આ રોટલી બની છે. જો રોટલી પણ બની ગઈ છે, રોટલી પણ બની છે. અને હવે ખાવાની તૈયારી પણ મારે દીયાબત્તી બાકી છે, તો પહેલાં તો દીયાબત્તી કરી લઈએ અને પછી ખાવાનું બને ખાઈએ. તો મિત્રો અત્યારે જો અત્યારે હવે આજે કઈ તારીખ થઈ? 13 તારીખ થઈ. 2 દિવસ પછી ઉત્તરાયણ. તો ટાર્ગેટ ઘરે જવાનું પ્લાનિંગ છે, ઘરે જવાનું પ્લાનિંગ છે અથવા અમદાવાદમાં જ રોકાવાનું છે. તો હજી કોઈ ફિક્સ નહીં થયું મારે. પિન્ટુ તો ફાઇનલી ઘરે જવાનું કાલે 13 તારીખે, બરાબર. તો મારે 13 તારીખે ઘરે નહીં, પેમેન્ટ હજી આવ્યું નહીં, પેમેન્ટ આવશે કાલે, તો જઈએ ઘરે એવું ઈચ્છા છે, પણ હજી કોઈ ફિક્સ નહીં. અગર પેમેન્ટ મળે કે નહીં મળતું, પેમેન્ટ તો મળી જશે, ઘરે જવાની ઈચ્છા નહીં, નકર આપણી જશું આપણે આપણી નાની બેન જોડે, એક રહે છે અમદાવાદની અંદર, એક જશું, બતાવશું તમને. તો મિત્રો પહેલાં તો દીવાબત્તી કરીને પહેલાં તો ખાવાનું કાઢીએ, પછી આગળ વાત. તો હવે ખાવાની તૈયારી કરી દીધી. જો પિન્ટુએ ખાવાની તૈયારી કરી દીધી ફાઇનલ. જો તો ખાવાની તૈયારી કરી દીધી. પિન્ટુ શું બા કર્યું? હું રહ્યું? પાણી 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 તો આવી ગયું. બીજું કોઈ બાકી?
લીંબુ કાપો.
લીંબુ ના, ના લીંબુ ના ખવાય, દાળમાં લીંબુ થોડું ખવાતું હોય. તો દીયાબત્તી પણ કરી દીધી. તો દાળમાં પિન્ટુ કહે લીંબુ ખવાય, લીંબુ ના ખવાય ભાઈ, દાળમાં લીંબુ ના ખવાય. હું રહ્યું? બાકી થઈ ગયું ને બસ. તો જો મોબાઈલ બંધ કરી દે તારો, આ લાઇટ બંધ કરી દે. મિત્રો જો ખાવાનું કાઢી દીધો પિન્ટુએ, તમે ખાવાનું ખાઈ લઈએ. તો લાઇટ બંધ, લાઇટ બંધ કરી દીધો, ખાવાનું ખાઈ લઈએ. પિન્ટુએ તૈયારી કરી દીધી ખાવાનું. જો ખાવાનું કાઢી દઈએ ફટાફટ. અને જો ખાવાનું કાઢી દઈએ ફટાફટ. જો આપણી ફેવરેટ સબ્જી જો સેવ ટામેટા, પેલી સેવ ટામેટા કાઢી દે.
આજ તો સેવ ટામેટા હે.
જો હું સેવ ટામેટા કાઢી દઉં. તો મિત્રો, જો હવે ખાવાનું તૈયાર થઈ જઈએ તો ખાવાનું કાઢી દઈએ હવે ફટાફટ. જો પહેલાં ખાવાનું કાઢી દઉં. इसको ऐसे रख दिया और जो આ સેવ ટામેટા જો એક નંબર. ચલો, સેવ ટમાટર સબ્જી કાઢી દીધી. एक चम्मच उधर, एक तेरा और एक मेरा। तो जो एक तेरा और एक मेरा हो गया। તો જો સબ્જી કાઢી દીધી છે. જો મિત્રો, અત્યારે જો સબ્જી રોટલી બધું કાઢી દીધું, ફાઇનલ તૈયાર થઈ ગઈ છે. તો હવે પહેલાં ખાવાનું કાઢી દઈએ ફટાફટ, ખાવાનું પણ ખાઈ લઈએ. જો આ રહ્યું આટલું. જો ખાવાનું કાઢી દઈએ પહેલાં તો ફટાફટ ખાઈ લઈએ. જો આ મેલ્યું પાણી, ખાવાનું કાઢી દઈએ, ઢાંકી દેવાનું. ચલો, આ ઢાંકી દીધું અને હવે ખાવાનું પીંડું ચાલુ કરી દીધું. ચલો, આપણે પણ તૈયારી કરી દઈએ ખાવાની.
નમક બી નાખી દઈએ.
થોડું નમક એ હે, પેલા નમક નાખી દઈએ થોડું. ચલો.
એ ખારું થઈ જાય.
નમક ખારું તો ખારું નાખી દીધું નમક આપણે થોડું ને હવે ખાવાનું ખાઈ લઈએ.
ચલો, તુમને તો ખાના ચાલુ કરી
પિંડુ તો ખાવાનું ચાલુ થઈ ગયું અને મારે બાકી હજી. ચલો, આપણે પણ ચાલુ કરી દઈએ. તો પહેલાં ખાવાનું ખાઈ લઈએ, પછી આગળ. ચલો, પેલું ખાવાનું ખાઈ લઈએ, પછી મળીએ આગળ. કેમ કે આજે જો સવારે હું ઉઠ્યો તો લેટ, ના લેટ નતો ઉઠ્યો, સવારે તો વહેલો જ ઉઠી ગયો હતો, પણ ખાવાનું રહી ગયું હતું મારે. અરે ખાવાનું અત્યારે સવારે વીડિયો બનાવવાનું રહી ગયું હતા. હવે પેન્ટ બગડી, જુઓ પેન્ટ બગાડી નાખો. તો મિત્રો, ખાવાનું હવે ખવાઈ ગયો. ખાવા ખાઈને હવે હે ને બેઠા શાંતિથી, પણ તૈયારી નહીં કરી. પિન્ટુ તૈયાર નહીં કરી હોવાની કે મેં પણ તૈયારી નહીં કરી. તો હવે 10 વાગી જાય લગભગ 10.
જો હમણાં જ વિડીયો નાખ્યો 220.
તો પિન્ટુએ વીડિયો નાખ્યો યુટ્યુબ પર, 282 વ્યૂઝ આવી ગયા પિન્ટાના.
હમણાં જ વિડીયો નાખ્યો 8 વાગે.
કેટલા વાગે નાખ્યો?
8 વાગે, 8 ને 8:30 નાખેલો.
જો પિન્ટુ 220 એમાં ચલો ખુશ થઈ ગયો. જો બહુ બધો ખુશ થઈ ગયો, 220 બહુ બધો ખુશ થઈ ગયો. ચલો.
ના भी यूट्यूब चैनल है यार, बताओ यार.
તો મિત્રો, અત્યારે વાગી જાય 11 અને મારું જવાનું ટાર્ગેટ છે બજાર બાજુ. તો હું જવાનું બજાર બાજુ. ચલો, બજારમાં જતા આવીએ.
अपना यूट्यूब चैनल बता दो यार.
ये देखो, પિન્ટુ ચેનલ है जो રાઈભાઈ બ્લોગ, 57 સબસ્ક્રાઈબર, 41 વીડિયો, લોંગ વીડિયો. તો જો મિત્રો, લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પિન્ટુને જો આ ફ્રી ફાયરના વીડિયો નાખે જો, તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં પિન્ટુને. ચલો જઈએ બજાર બાજુ, જોતા આવીએ ઉત્તરાયણની તૈયારી કેવી ચાલે બજારમાં, હું તમને પણ બતાવી દઉં. ચલો જો મિત્રો, અત્યારે બીજું લાવ્યો, એક જ લાવ્યો. જો આ પતંગ બતંગ આવી ગયા. જો અંદર અંદર જો ટ્રાફિક બતાવી દઉં તમને તો ખતરનાક. જો અત્યારે ટ્રાફિક, જો અત્યારે ફૂલ માર્કેટ. જો અત્યારે જો ફૂલ માર્કેટની અંદર જો અત્યારે પતંગ નરડાની અંદર અત્યારે ફૂલ ચાલે. અત્યારે વાગી ગયા લગભગ 12, 12 વાગે અત્યારે ચાલુ છે. જો અમે પણ આવી ગયા 12 વાગ્યા સુધી. જો અત્યારે ચાલુ છે દુકાનો બધી. તો જો બહારની વસ્તુ, 12 વાગી ગયા અને અત્યારે બધું ચાલુ છે. તો ટ્રાફિક અત્યારે જો 12 વાગી ગયા તો ટ્રાફિક જો. હવે જે પિન્ટુ રહ્યો અમારા, આ રહ્યો પિન્ટુ. જો અત્યારે હવે તો 12 વાગી ગયા, 12 વાગે આવી ગયા અને હવે જઈએ રૂમ પર. આપણે આ હતા રજવાડી. ચલો, બાઈક પડ્યું આપણું, લઈને જઈએ શાંતિથી. ઓ રે બાપા, ટ્રાફિક બહુ ખતરનાક. ચલો, આપણું બાઈક પડ્યું, આ લઈને જઈએ હવે. ચલો, આપણે જઈએ બાઈક લઈને હવે રૂમ પર. મળીએ રૂમ પર આગળ. બાઈક બાઈક ચાલુ કરીને જઈએ રૂમ પર. તો મિત્રો, ફાઇનલી આવી ગયા અત્યારે રૂમ પર. જો તો બજારમાં જતા પતંગનો ભાવ પૂછો અને ફિરકીનો ભાવ પૂછો. પતંગ ફિરકીનો ભાવ તો પૂછી લીધો, પણ અત્યારે આજે પેમેન્ટ આવ્યું નહીં આપણા હાથની અંદર. હવે પેમેન્ટ આવ્યું નહીં એટલે જવાનું હવે કાલે. તો કાલે લગભગ 6-7 વાગે પેમેન્ટ આવશે, એટલે 6-7 વાગે આજે જવું મોટા શાંતિથી ને આજે જવું, ભાવતાલ કરી. એટલે તમારે ભાવતાલ કર્યો તો પણ પૈસા નતા એટલે કશું કીધું નહીં. સવારે જવું વહેલા, અરે સવારે નહીં, સાંજે મોડા જવું. સાંજના સાંજે ભાવતાલ કરી અને પછી લેતા હું. પિન્ટુ જો તૈયારી કરી દીધી પથારીની, આપણે પથારી બાકી છે. તો હવે શાંતિથી ઊંઘી જઈએ. સવારે તો કાલે 13 તારીખે, કાલે લાસ્ટ દાડો, પછી ઉત્તરાયણ 14 તારીખે. તો જય માતાજી, જય હિન્દ.